અરબ સાગરમાં સર્જાયેલું ગંભીર ચક્રવાત શક્તિ છ ઓક્ટોબરે ગુજરાત તરફ આવશે.
સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી થોડું દૂર રહેશે. પછી પાંચ ઓક્ટોબરના રોજ એ ફરીથી યુ ટર્ન લે તેવી શક્યતાઓ છે અને યુ ટર્ન લઈને ગુજરાત તરફની ફરીથી દિશા થશે, ગુજરાત તરફની દિશા થશે, પણ જ્યારે પણ એ સાયક્લોન છે એ યુ ટર્ન લેશે ત્યારે એ નબળું પડી જશે.
જો કે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે.
इस सिस्टम को देखते हुए उसमें आठ तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हैवी रेनफॉल देखने को मिल सकता है रिकर्व के बाद, जिसमें मुख्य तौर पे सौराष्ट्र के द्वारका, जामनगर, पोरबंदर जो डिस्ट्रिक्ट हैं इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, वलसाड, सूरत, दमन, दादरा नगर हवेली एक आध जगह यहाँ भी जो है हैवी रेनफॉल हो सकता है।
ત્રણ ઓક્ટોબરે જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળતા ત્રણ નંબરનું સિગ્નલ જારી કરાયું હતું.